પારડીના સુખેશ ગામે મોપેડ પર સવાર મહિલાને બાઇક ચાલકે ટક્કર મારતા શું બન્યું? પારડી તાલુકાના સુખેશ ગામે રહેતા અલકાબેન મેહુલભાઈ રોહિત અને વૈશાલીબેન જયેશભાઈ રોહિત બંને મહિલા પ્લેઝર મોપેડ નંબર જીજે પંદર A J eight one seven nine પર સોંડાલવાડા ખાતે આવેલ અશ્વમેઘ વિદ્યાલયમાં મિટિંગમાં આવ્યા હતા, જે બાદ તેઓ પરત ઘરે જતા સુકેશ ગામે એન્કર કંપનીના સામે નાના પુંડાથી પારડી જતા રોડ ઉપર રોડ ક્રોસ કરતા સીબીઝેડ બાઇક નંબર જીજે પંદર A N double zero eight નાઇનના ચાલકે પૂર ઝડપે હંકારી લાવી બંને મહિલાની મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ઇજાગ્રસ્તોને ખાનગી વાહનમાં પારડી કુરેશી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન વૈશાલી જયેશભાઈ રોહિતનું મોત નીપજ્યું હતું, જ્યારે અલકાબેન રોહિતને હાથ તથા કમરના ભાગે ઈજા પહોંચી હતી. તેમજ સીબીઝેડ બાઇક પર પાછળ બેસેલ પ્રતીક્ષાબેન દલપતભાઈ પટેલને માથા તથા શરીરના ભાગે ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં પારડી કુરેશી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટના અંગે અલકાબેન રોહિતે પારડી પોલીસ મથકે સીબીઝેડ બાઇક ચાલક સોહેન્દ્ર ગોવિંદભાઈ પટેલ, રહેવાસી બાલચોંડી કપડારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને મૃતક વૈશાલીબેનની લાશને પારડી સીએચસી પીએમ અર્થે ખસેડતા પરિવારજનો અને ગામ લોકો દોડી આવ્યા હતા. ઘટનાને પગલે શોકનું મોજું ફરી વળ્યું હતું. આ અંગે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.